આપણી સાથે આરટીઈ અંતર્ગત ઉપસ્થિત થતા પ્રશ્નોના જવાબ આપવા માટે ઓનલાઈનના માધ્યમથી જયદીપ સર જોડાઈ રહ્યા છે, તો આપણે તેમની પાસેથી આરટીઈ અંતર્ગત પ્રશ્નોના જવાબ મેળવીએ. તો સર, મારો પ્રશ્ન છે કે આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા પ્રવેશ માટે વયમર્યાદા કેટલી છે?
શિક્ષણ વિભાગના તારીખ એકત્રીસ એક બે હજાર વીસના જાહેરનામા મુજબ ધોરણ એકમાં પ્રવેશ માટે વિદ્યાર્થીએ પહેલી જૂનના રોજ પ્રવેશ માટે છ વર્ષ પૂર્ણ કરેલા હોવા જોઈએ.
આરટીઈ હેઠળ કઈ કેટેગરીને અગ્રતા ક્રમ મુજબ પ્રવેશ ફાળવવામાં આવે છે?
શાળા ફાળવણી ઠરાવ મુજબ અલગ અલગ કેટેગરી પ્રમાણે અગ્રતા ક્રમ નક્કી કરવામાં આવેલો છે, જેમાં સૌપ્રથમ અનાથ બાળકોને, બીજા નંબર પર રાખવામાં આવેલા છે સંભાળ અને સંરક્ષણની જરૂરિયાતવાળા બાળકોને, ત્રીજા નંબર ઉપર રાખવામાં આવેલા છે બાલગૃહના બાળકો, ચોથા નંબર ઉપર બાળમજૂર અથવા તો સ્થળાંતરિત મજૂરના બાળકો માટે, પાંચમા નંબર ઉપર મંદબુદ્ધિ ધરાવતા બાળકો કે શારીરિક રીતે વિકલાંગ હોય એવા તમામ દિવ્યાંગ બાળકો માટે, છઠ્ઠા નંબર ઉપર કોઈ થેરાપીની સારવાર લેતા હોય તો એવા બાળકો છે. ત્યાર પછી ફરજ દરમિયાન શહીદ થયેલા લશ્કરી, અર્ધલશ્કરી કે પોલીસ દળના જવાન બાળકો માટે છે. આઠ નંબર પર જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને તે સંતાન માત્ર દીકરી જ હોય તો એવા કિસ્સામાં એ દીકરી માટે. ત્યાર પછી રાજ્ય સરકાર હસ્તકની આંગણવાડીમાં બાળકે અભ્યાસ કર્યો હોય. દસ નંબર પર જીરોથી વીસ અંક ધરાવતા તમામ કેટેગરીના એટલે કે એસસી, એસટી, એસઈબીસી એટલે કે ઓબીસી અને જનરલ તથા અન્ય કેટેગરીના બીપીએલ કુટુંબના બાળકો માટે. અગિયારમા નંબર ઉપર અનુસૂચિત જાતિ એટલે કે એસસી કેટેગરી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના બાળકો માટે. બાર નંબર પર સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ કે વિચરતી અને વિમુક્ત જાતિના બાળકો માટે અને તેર નંબર ઉપર જનરલ કેટેગરી એટલે કે બિન અનામત વર્ગના બાળકો માટે પ્રવેશ ફાળવવામાં આવે છે.
આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટે આવકની મર્યાદા શું છે?
હમણાં આપણે અગાઉ વાત કરી એ પ્રમાણે કેટેગરી ક્રમાંક આઠ, નવ, અગિયાર, બાર અને તેર આ બાળકો માટે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર બંને માટે આવકની મર્યાદા છ લાખ વધારવામાં આવેલી છે, જે પહેલા ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર હતી અને શહેરી વિસ્તાર માટે એક લાખ ને પચાસ હજાર હતી, પરંતુ એમાં વધારો કરી અને હવે બંને ગ્રામ્ય અને શહેરી વિસ્તાર માટે આવકની મર્યાદા છ લાખ કે તેથી ઓછી હોય તો તમે આરટીઈનું ફોર્મ ભરી શકો છો.
આરટીઈના ફોર્મ ભરવા માટેના આવશ્યક દસ્તાવેજો કયા કયા છે?
હવે દસ્તાવેજમાં તો એવું છે કે રહેઠાણનો પુરાવો જોઈશે, ત્યાર પછી વાલીનું જાતિનું પ્રમાણપત્ર જોઈશે, બાળકનું જન્મનું પ્રમાણપત્ર, બાળકનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, વાલીનું આવકનું પ્રમાણપત્ર. ત્યાર પછી જો બીપીએલ કેટેગરી તમને લાગુ પડતી હોય તો એ બીપીએલ કેટેગરીનું જીરોથી વીસ અંક સુધીનું ધરાવતું સર્ટિફિકેટ છે એ તમારે રજૂ કરવું પડે. જો સંતાનમાં એક દીકરી જ હોય તો એ દીકરી માટે સિંગલ ગર્લ ચાઇલ્ડ સર્ટિફિકેટ, ત્યાર પછી બાળકનું આધાર કાર્ડ, માતા પિતાનું આધાર કાર્ડ જોશે, પિતાનો પાન કાર્ડ જોઈશે, ત્યાર પછી બેંકની વિગતો જોઈશે અને છેલ્લે એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવાનું આવશે કે જેમાં તમારી આવક છે એ આવકવેરાને પાત્ર થતી નથી. એટલે આટલા ડોક્યુમેન્ટ તમારે ફોર્મ ભરતી વખતે જોઈશે.
જો ભાડાનું મકાન હોય તો રહેઠાણના પુરાવા તરીકે કયો પુરાવો માન્ય ગણાશે?
હવે એમાં એવું છે કે રહેઠાણના પુરાવા તરીકે આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળી બિલ, પાણી બિલ, ચૂંટણી કાર્ડ કે રેશન કાર્ડ, આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ જો વાલી પાસે અત્યારે જે સ્થળ પર રહે છે ત્યાંનું હોય તો એના માટે તમારે કોઈ ભાડા કરાર કરાવવાની જરૂર રહેતી નથી. પરંતુ આ ઉપરાંત તમારી પાસે આ ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટમાં તમે જે સ્થળ પર રહો છો ત્યાંનું સરનામું નથી, તો એવા સમયે તમારે રજિસ્ટર્ડ ભાડા કરાર કરાવવો પડશે. નોટરીવાળો ભાડા કરાર એટલે કે નોટરાઇઝ ભાડા કરાર ચાલતો નથી. એટલે રહેઠાણના પુરાવા તરીકે જો તમારી પાસે આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળી બિલ, પાણી બિલ, ચૂંટણી બિલ કે રેશન કાર્ડ, આ ડોક્યુમેન્ટમાં જો બાળકના પિતાનું નામ આપેલું હોય તો એને એડ્રેસના પુરાવા તરીકે માન્ય ગણવામાં આવે છે.
મારે કેટલી શાળાઓ પસંદ કરવી જોઈએ?
વધુમાં વધુ શાળા પસંદ કરવી વધારે હિતાવહ ગણાશે, કારણ કે વધારે શાળા પસંદ કરવાથી પ્રવેશ મેળવવાની શક્યતા સૌથી વધી જાય છે. ઉદાહરણ તરીકે લઈએ તો જો તમે એક કે બે શાળા પ્રવેશ માટે એન્ટર કરો છો તો એવા સમયે કદાચ બની શકે કે પ્રથમ રાઉન્ડમાં જ એ શાળાની અંદર સીટો ફૂલ થઈ જાય અને સીટો ફૂલ થઈ જાય છે તો એવા સમયે તમારું બાળક છે પ્રવેશથી વંચિત રહી શકે. તો મારા મત પ્રમાણે એવું છે કે જેટલી વધારે શાળા પસંદ કરશો એટલો તમને વધારે લાભ આમાં મળી શકે એમ છે. તો શક્ય હોય તો તમારા વિસ્તારની નજીકની છ કિલોમીટરથી અંદરના એરિયામાં થતી હોય એવી શાળાઓ તમે પસંદ કરી શકો છો. બીજી બાબતનું ધ્યાન રાખવાનું છે કે શાળા પસંદ કરતી વખતે ભળતી નામવાળી શાળા એટલે કે સેમ નામવાળી શાળા છે તો ભૂલથી કોઈ શાળા અલગ નામવાળી પસંદ ન થઈ જાય એનું પણ ખાસ ધ્યાન રાખજો. અને જ્યારે પણ શાળા પસંદ કરો છો તો એવા સમયે શાળાનું સરનામું, શાળાની વિગતો ચેક કરી અને પછી જ પસંદ કરવી કે જેના કારણે ભૂલથી કોઈ બીજી શાળા પસંદ થઈ ન જાય.
મને કઈ શાળામાં પ્રવેશ મળશે?
હવે આ પ્રશ્નમાં એવું છે કે તમે જે શાળા નાખેલી છે એમાંથી તમે જે ક્રમ આપેલો હશે એ ક્રમને અનુરૂપ તમને શાળાની ફાળવણી કરવામાં આવતી હોય છે. તમે જે સૌ પ્રથમ પહેલા નંબર ઉપર શાળા નાખેલી છે એ શાળામાં તમને સીટ ફાળવવામાં આવતી હોય છે. પરંતુ જો એ શાળા નંબર એક, તમે જે પ્રથમ નંબર ઉપર શાળા નાખેલી છે, જો એ શાળાની સીટ ફૂલ થઈ જાય છે તો એવા સમયે તમને બીજા ક્રમ ઉપર તમે જે શાળા આપેલી છે એ ક્રમમાં ફાળવણી કરવામાં આવે છે. અને જો બીજા નંબરની શાળા ફૂલ શાળામાં સીટ ફૂલ થઈ જાય છે તો ત્રીજા નંબર પર, એટલે કે એ પ્રમાણે ક્રમ વાઇઝ તમને શાળામાં સીટની ફાળવણી કરવામાં આવતી હોય છે.
ફોર્મ ભર્યા પછી ભૂલ જણાય તો શું કરવું?
હવે આ એક સરસ પ્રશ્ન પૂછેલો છે કે જો ફોર્મ ભરેલું છે અને ભૂલ થાય છે તો સુધારો થઈ શકે? હા, તમે જ્યાં સુધી ફોર્મને કન્ફર્મેશન નથી આપતા ત્યાં સુધી તમે ગમે એટલી વખત સુધારો કરી શકો છો, પણ એક વખત તમે ફોર્મમાં કન્ફર્મ કર્યા બાદ એમાં કોઈ પણ પ્રકારનો સુધારો થઈ શકતો નથી. પણ પછી તમને એવું લાગે છે કે મારાથી ફોર્મ ભરતી વખતે ભૂલ થઈ ગઈ છે અને હવે મારે શું કરવું, તો એના માટે આપ ફરીથી નવેસરથી નવું ફોર્મ ભરી શકો છો. અને નવું ફોર્મ ભરતી વખતે તમે પહેલું સ્ટેપ જેવું પૂરું કરો છો અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરો છો તો એવા સમયે તમને તમે જે અગાઉ ફોર્મ ભરેલું છે એમાં જે મોબાઈલ નંબર નાખેલો છે મોબાઈલ નંબર ઉપર તમને એક ઓટીપી આવશે અને એમાં તમને મેસેજ આપેલો હશે કે તમારે અગાઉની અરજી છે શું એ રદ કરવા માંગો છો, આ તમારી ડુપ્લિકેટ અરજી મળી છે, તો અગાઉની અરજી તમે રદ કરવા માંગો છો, તો જો એ ચાર આંકડાનો ઓટીપી એન્ટર કરી અને તમે આગળની પ્રોસેસ કરો છો તો એવા સમયે આગળ જે તમે અરજી કરેલી છે એ ઓટોમેટિક રદ થઈ જશે અને નવી અરજી જે તમે છેલ્લે કરેલી છે એ માન્ય ગણાતી હોય છે. એટલે ફોર્મ ભરતી વખતે ખાસ બાબતોનું ધ્યાન રાખવું કે કોઈ પણ જગ્યાએ ક્યાંય ભૂલ ન રહે કે જેના કારણે તમારું ફોર્મ રિજેક્ટ ન થાય.
ફોર્મ ભર્યા બાદ ક્યાં જમા કરાવવું?
ઘણા બધા વાલીઓ પણ પ્રશ્ન પૂછતા હોય છે કે અમારે ફોર્મ તો ઓનલાઈન ભરાઈ ગયું પણ હવે અમારે જમા કરાવવા માટે ક્યાં જવાનું? તો એમાં સ્પષ્ટ સૂચના આપેલી હોય છે કે જ્યારે પ્રિન્ટ એપ્લિકેશન ઉપર તમે ક્લિક કરો ત્યારે એમાં સ્પષ્ટ સૂચના આપેલી છે કે આ ઓનલાઈન ફોર્મ તમારે ક્યાંય જમા કરાવવા જવાનું નથી, આ માત્ર તમારી પાસે સાચવી રાખવાનું છે. જ્યારે પ્રથમ રાઉન્ડ બહાર પડે છે ત્યારે તમારે આ ફોર્મનો ઉપયોગ કરવાનો રહેશે. એટલે તમારે ફોર્મ છે એ ક્યાંય જમા કરાવવા માટે જવાનું નથી.
પ્રવેશ મળ્યો છે તેની જાણ કેવી રીતે થશે?
હા, આ પણ એક સરસ પ્રશ્ન છે કે પ્રવેશ મળ્યો છે તો એની જાણ અમને કેવી રીતે થશે? તો તમે જ્યારે રજીસ્ટ્રેશન કરતી વખતે, બાળકનું ફોર્મ ભરતી વખતે તમે જે મોબાઈલ નંબર એન્ટર કરેલો છે એ મોબાઈલ નંબર ઉપર તમને એસએમએસથી જાણ કરવામાં આવે છે. પરંતુ કદાચ બની શકે કે કોઈ નેટવર્ક પ્રોબ્લેમને કારણે તમને સમયસર એસએમએસ નથી મળતો, તો એવા સમયે તમે આરટીઈની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને પણ તમે અરજીની સ્થિતિ તપાસી શકો છો કે તમારું ફોર્મ છે એ મંજૂર થયેલું છે કે ના મંજૂર થયેલું છે, તમને કઈ શાળામાં પ્રવેશ મળેલો છે, એ બધી જ વિગતો તમે એમાંથી મેળવી શકો છો. આ ઉપરાંત જો પ્રથમ રાઉન્ડ બહાર પડી ગયો છે અને તમને કોઈ પણ પ્રકારનો મેસેજ નથી આવ્યો, તો એવા સમયે આપણને આરટીઈની ઓફિશિયલ વેબસાઇટ ઉપર એક ઓપ્શન આપેલો છે, પ્રિન્ટ એડમિટ કાર્ડ. આ એડમિટ કાર્ડ ઉપર જઈ અને બાળકનો એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી અને તમે સ્થિતિ તપાસી શકો છો કે શું તમને પહેલા રાઉન્ડમાં પ્રવેશ લાગેલો છે કે નથી લાગેલો, અને એના આધારે તમે આગળની પ્રક્રિયા કરી શકો છો.
ઓનલાઈન પ્રવેશ ફાળવ્યા બાદ શું કાર્યવાહી કરવી?
હા, જો તમને ઓનલાઈન પ્રવેશ મળેલો છે તો એમાં તમને તારીખ આપેલી હશે કે કઈ તારીખ સુધીમાં તમારે ડોક્યુમેન્ટ જમા કરાવવાના છે અને પ્રવેશ કન્ફર્મ કરાવવાનો છે. જે શાળામાં તમને એડમિશન લાગેલું છે એ શાળા પર તમારે રૂબરૂ જવાનું છે. રૂબરૂ જઈ અને ફોર્મ ભરતી વખતે તમે જે પણ કોઈ ડોક્યુમેન્ટ મૂકેલા છે એ બધા જ ડોક્યુમેન્ટની ઓરિજિનલ કોપી અને ઝેરોક્સ કોપી સાથે લઈને જવાનું છે અને ત્યાં જઈ અને જે સમયગાળો અથવા તો જે તારીખ તમને આપેલી છે તારીખ સુધીમાં તમારે ત્યાં ફોર્મ સબમિટ કરાવવાનું રહેશે. જો આપેલ સમય મર્યાદામાં તમે ફોર્મ સબમિટ નથી કરાવતા તો આપોઆપ તમારો પ્રવેશ રદ થઈ જશે અને ત્યાર પછી તમારી કોઈ પણ રજૂઆત છે એને ધ્યાને રાખવામાં આવશે નહીં અને બીજા રાઉન્ડમાં પણ તમે જઈ શકતા નથી. એટલે એડમિટ કાર્ડમાં તમને જે તારીખ આપેલી છે એ તારીખની મર્યાદા સુધીમાં તમારે જે તે પણ શાળામાં પ્રવેશ લાગેલો છે એ શાળામાં જઈ અને તમારે એડમિશન કન્ફર્મ કરાવી લેવું.
પ્રવેશ મળ્યા બાદ શાળામાં કોઈ ફી ભરવાની છે?
હા, આ પણ એક સરસ પ્રશ્ન છે કે આરટીઈમાં અમને પ્રવેશ મળી જાય તો પછી અમારે શાળામાં ફી ભરવાની રહેશે? તો આરટીઈમાં આપને પ્રવેશ મળે છે તદ્દન નિઃશુલ્ક એટલે કે મફત છે, પરંતુ શાળાને નિયમ અનુસાર ચૂકવવા પાત્ર રકમ સરકાર દ્વારા શાળાને સીધી ચૂકવવામાં આવે છે. આ ઉપરાંત RTE Act બે હજાર નવ અંતર્ગત પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓને દર વર્ષે ડ્રેસ, બૂટ, પુસ્તકો, પરિવહન ખર્ચ, સ્કૂલ બેગ અને અભ્યાસને લગતી વસ્તુઓ ખરીદવા માટે વિદ્યાર્થી દીઠ દર વર્ષે ત્રણ હજાર રૂપિયા એ સરકાર દ્વારા સહાય પૂરી પાડવામાં આવે છે, જે તમે અરજી ફોર્મ ભરતી વખતે બેંક ખાતું આપેલું હશે એમાં તમારી જમા કરવામાં આવતી હોય છે. એટલે તમને જે શાળામાં પ્રવેશ મળે છે એ શાળાની અંદર પ્રવેશ તમારો આરટીઈ હેઠળ નિઃશુલ્ક છે, એટલે તમારે એમાં કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી.
શાળા પ્રવેશ આપવાની ના પાડે તેવી સ્થિતિમાં શું કરશો?
આમાં પણ એવું છે કે ઓનલાઈન પ્રવેશ ફાળવ્યા બાદ જરૂરી આધાર પુરાવા સાથે જે તે શાળાનો સંપર્ક કરવો અને જો શાળા તમારી પાસે જરૂરી આધાર પુરાવા માંગે છે અને આધાર પુરાવા તમારી પાસે નથી, તો એવા સમયે કદાચ બની શકે કે શાળા પ્રવેશ આપવાની ના પાડે. પરંતુ જો તમારી પાસે જરૂરી આધાર પુરાવા રજૂ કરો છો તો એવા સમયે શાળા પ્રવેશ આપવાની ના પાડે તો તાત્કાલિક જે તે જિલ્લાની શિક્ષણ અધિકારીની કચેરી મળવું અને ત્યાં જઈ અને રૂબરૂ તપાસ કરી અને તમારા જે પણ કોઈ પ્રશ્નો છે એ પ્રશ્નો તમે ત્યાં રજૂ કરી શકો છો.
આરટીઈ હેઠળ મેળવેલ પ્રવેશ રદ થવાપાત્ર છે કે કેમ?
હવે આમાં પણ ઘણી બધી બાબતો અસર કરતી હોય છે. જેમ કે પહેલું છે કે પ્રવેશ મેળવવા માટે બાળકોના વાલીએ રજૂ કરેલા આધાર પુરાવા એ સરકારી વ્યવસ્થા તંત્રમાં કોઈ પણ તબક્કે શંકાસ્પદ જણાતા હોય અથવા તો આવકના દાખલા સહિત કોઈ પણ આધારની ખરાઈ કરતી વખતે એવું લાગે કે આ જે પુરાવા છે એ અયોગ્ય છે અથવા તો ખોટા રજૂ કરેલા છે અથવા તો એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવેલો છે, તો એવા સમયે જે વર્ષનો પ્રવેશ ચાલુ છે એ શૈક્ષણિક વર્ષ પૂર્ણ થયે ત્યાર પછી એ આરટીઈનો જે પ્રવેશ છે એ રદ કરવામાં આવે છે અને વાલી સામે ખોટા આધાર પુરાવા રજૂ કરવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરી શકે છે.
આરટીઈ પ્રવેશના પ્રથમ રાઉન્ડના અંતે અને બીજા રાઉન્ડ પહેલા શાળાઓની પસંદગીમાં ફેરફાર કરી શકાશે?
હા, આમાં એવું છે કે આરટીઈ હેઠળ પ્રથમ રાઉન્ડ જાહેર થયા બાદ જે તે શાળામાં તમને પ્રવેશ ફાળવવામાં આવેલો છે એ શાળામાં તમે નિયત સમયગાળામાં પ્રવેશ મેળવતા નથી, તો એવા સમયે તમારું જે એડમિશન છે આપોઆપ રદ થતું હોય છે અને એ જે રદ થયેલી જગ્યા છે એ બીજા રાઉન્ડ માટે આગળ ધકેલવામાં આવતી હોય છે. તો બીજા રાઉન્ડ પહેલા તમને શાળા પસંદગીમાં પુનઃ ફેરફાર કરવા માટેની બે કે ત્રણ દિવસ માટેની તક આપવામાં આવતી હોય છે અને જેનો એસએમએસ પણ તમને મોકલવામાં આવે છે કે જો તમે બીજા રાઉન્ડમાં આગળ જવા માંગો છો અને શાળા પસંદગીમાં ફેરફાર કરવા માંગો છો તો તમે જે તે તારીખની સમય મર્યાદા આપેલી છે એ તારીખની સમય મર્યાદામાં તમે ફેરફાર કરી શકો છો. એના માટે તમારે અરજીની સ્થિતિમાં જઈ અને ત્યાં તમે બાળકનો એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી અને ત્યાર પછી એમાં સુધારા વધારા કરી શકો છો અને શાળા પસંદગીમાં પુનઃ ફેરફાર કરી શકો છો.
જયદીપ સર, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે વાલીઓને મૂંઝવતા જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નોનું તમે નિરાકરણ આપ્યું.
નો પણ ખૂબ ખૂબ આભાર કે વાલીને મૂંઝવતા પ્રશ્નો હતા એ પ્રશ્નો તમે અમને પૂછ્યા. આ ઉપરાંત પણ વાલી મિત્રો, તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને જે વોટ્સએપ નંબર આપેલો છે એ નંબર ઉપર પણ તમે મેસેજ કરીને પૂછી શકો છો. અમારી સાથે અંત સુધી જોડાયેલા રહ્યા તે બદલ આપ સર્વે વાલી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.